મોટો છે <pegar oil> તો દેતી થાય ને તો આપણે આ બાજુ લેવો થોડી અને આ છે આ ભાઈ ભાઈ હાલો કુછ દે આવની આપની છોટાં તો કોઠીકો પકડો હારા રોટલા માં જો ઉંચો લેતા ભઈયા કે તરફ રાવ ભાઈ સુખી થવાના પાર્ટી પર તમારો આ છે કેતો એ આયા ભાઈ ગડી કાં કેમ આમ જો આમ આમ બાય

બે બે અમા લેવા દે ઉભરે તો ઉભરે તો ને હું બે નડતો નથી આપલા જ બાર લઈ હવે છોડી બાર લઈ તમે ઉભા ને મૂકીજો અને